રાજ્યના કેબિનેટ મંત્રી અને બનાસકાંઠાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી. બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના બાર તાલુકા અને છ નગરપાલિકા માટે પંદર ટકા વિવેકાધીન, પંદર ટકા આદિજાતિ, પાંચ ટકા પ્રોત્સાહક જોગવાઈમાં તાલુકા કક્ષા અને નગરપાલિકા કક્ષાના તાલુકાવાર અને નગરપાલિકાવાર રજૂ થયેલ આયોજન વંચાણે લઈ રજૂ થયેલ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કુલ સત્તર કરોડ ચાર લાખના સાતસો ચોપન વિકાસના કામોને સરકારની ગાઈડલાઈને ધ્યાનમાં રાખીને મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં દાંતા તાલુકામાં એક કરોડ સત્તાવન લાખ પંદર હજારના એકસો સાત કામો, ધાનેરા તાલુકામાં એક કરોડ પચીસ લાખના સિત્તેર કામો, વાવ તાલુકામાં એક કરોડ છત્રીસ લાખના બાવન કામો, દિયોદર તાલુકામાં એક કરોડ પચીસ લાખના ઓગણપચાસ કામ, ભાભર તાલુકામાં એક કરોડ પાંત્રીસ લાખના છપ્પન કામ, સુઈગામ તાલુકામાં એક કરોડ છ લાખ પચાસ હજારના બેતાલીસ કામ, દાંતીવાડા તાલુકામાં એક કરોડ અડત્રીસ લાખના ઓગણસિત્તેર કામ, પાલનપુર તાલુકાના એક કરોડ એકાવન લાખ પંચોતેર હજારના પંચાવન કામો, વડગામ તાલુકાના એક કરોડ એંસી લાખના એકસો ત્રણ કામો, ડીસા તાલુકાના એક કરોડ પંચાવન લાખ પચાસ હજારના પચીસ કામ અને કાંકરેજ તાલુકાના એક કરોડ પચાસ લાખના ઓગણપચાસ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ સાથે પંદર ટકા વિવેકાધીન જોગવાઈ હેઠળ જિલ્લાની છ નગરપાલિકાના એક કરોડ ત્રેસઠ લાખ છ્યાસી હજારના કુલ ચોવીસ કામ મંજૂર કરાયા હતા. જેમાં ડીસા, થરાદ, થરા, ધાનેરા, પાલનપુર અને ભાભર નગરપાલિકાના વિકાસના કાર્યોનો સમાવેશ થાય છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની જિલ્લા આયોજન મંડળની બહાલીની અપેક્ષાએ તોતેર કરોડ પચીસ લાખના કુલ અઠ્યાવીસ કામોના સૂચન ફેર અને કામ ફેરને મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે અધ્યક્ષ સ્થાનેથી જિલ્લામાં શરૂ ન થયેલ તથા પ્રગતિ હેઠળના તમામ કામોની સંબંધિત અમલીકરણો સાથે વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. મંત્રીશ્રીએ ગ્રાન્ટ લેફ્ટ ના થાય અને સમય મર્યાદામાં તમામ વિકાસના કાર્યો પૂર્ણ થાય તેમ સૂચન કર્યું હતું. જેમાં સને બે હજાર બાવીસ ત્રેવીસ, બે હજાર ત્રેવીસ ચોવીસના કામો તાત્કાલિક પૂર્ણ કરવા તથા તેના ખર્ચનું ચૂકવણું પણ નિયત સમય મર્યાદામાં કરવા સૂચના આપી હતી. બેઠકમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્યો સહિત કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે ઉપસ્થિત રહ્યા હતા.